નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 11/09/2024, વાર બુધવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1715 રૂપિયા, ઘઉં 540થી 590, ઘઉં ટુકડા 545થી 620. તુવેરની વાત કરીએ તો 1800થી 2230 રૂપિયા, ચણા 1310થી 1457, અડદ 1590થી 1808, મગ 1040થી 1781, ચણા સફેદ 1625થી 2910, વાલદેશી 1200થી 2101, સિંગદાણા 1380થી 1600 રૂપિયા, મગફળી જાડી 980થી 1160, મગફળી ઝીણી 990થી 1120, એરંડા 1100થી 1194. તલીની વાત કરીએ તો 2000થી 2620 રૂપિયા, સોયાબીન 860થી 890, તલકાળા 3150થી 3580, લસણ 3351થી 5100 રૂપિયા, ધાણા 1180થી 1440. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4300થી ઊંચો ભાવ 4795 રૂપિયા, રાઈ 1060થી 1374, મેથી 1000થી 1375, વટાણા 1250થી 2750, રાયડો 950થી 1081. ડુંગળીની વાત કરીએ તો 220 રૂપિયાથી 830 રૂપિયા, કલોંજી 3550થી 3550. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1451થી ઊંચો ભાવ 1636 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1021, મગફળી જાડી 900થી 1041. તુવેરની વાત કરીએ તો 1500થી 2001 રૂપિયો, ચણા 1200થી 1411, ધાણા 1150થી 1391, ધાણી 1101થી 1421, ઘઉં 500થી 560, બાજરો 300થી 446, અડદ 1250થી 1781, રાયડો 1000થી 1201, મેથી 1000થી 1151, સોયાબીન 800થી 851, મગ 1300થી 1661. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3900થી ઊંચો ભાવ 4601 રૂપિયો. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બની રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.